હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે ઈંડા કે ઓવન વગર સરસ મજાની ઘરે ખૂબ જ સરળતાથી એવી ચોકલેટ કેક બનાવીશું, જેમાં તમારે વ્હિપિંગ ક્રીમની પણ જરૂર નહીં પડે અને બહુ જ આસાનીથી અને બહુ જ ટેસ્ટી બેકરી કરતાં પણ સરસ મજાની ચોકલેટ કેક તમે ખૂબ જ સરળતાથી ઘરે બનાવી શકશો. તો આવો તેની રેસિપીને જોઈ લઈએ. અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય અને તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એ ટોટલી ફ્રી છે. તો ચોકલેટ કેક બનાવવા માટે તો સૌથી પહેલાં આપણે અડધો કપ જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે અને તેમાં અડધી ચમચી વ્હાઇટ વિનેગર એડ કરીને સાઈડ પર રાખી દઈશું. સાથે જ બે ચમચી બટર, બે ચમચી તેલ અને અડધો કપ જેટલું કન્ડેન્સ મિલ્ક, આ ત્રણેય વસ્તુઓને લઈ અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એ મિક્સ થઈ જાય એટલે તેમાં એક કપ જેટલો મેંદો ચાળી અને લઈ લેવાનો છે અને સાથે જ વન ફોર્થ કપ દળેલી ખાંડને પણ ચાળી લેવાની છે અને અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર અને વન થર્ડ ચમચી જેટલો બેકિંગ સોડા અને સાથે જ બે ચમચી જેટલો કોકો પાવડર, આ ત્રણેય વસ્તુઓને ચાળી અને તેમાં નાખી દેવાનું છે. ચાળીને લેશો તો તેનું રિઝલ્ટ વધારે સારું આવશે. અને સાથે જ અહીંયા ગેસ ધીમી ફ્લેમ પર રાખી અને તેના પર એક નોનસ્ટિક પેન અને ઉપર આ રીતે એક મોટું વાસણ ઢાંકી અને રાખી દીધેલું છે, જેથી એ પણ ગરમ ઓવનની જેમ થઈ જાય. હવે આપણે જે દૂધ સાઈડ પર રાખેલું તેને આ ડ્રાય મિક્સચરમાં નાખી દઈશું અને તેને કટ એન્ડ ફોલ્ડ મેથડથી સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું અને તેમાં એક ચમચી જેટલું વેનીલા એસેન્સ એડ કરી દઈશું અને બે ચમચી પાણી એડ કરીશું, કારણ કે આપણે બે ચમચી કોકો પાવડર એડ કરેલા. અને આ બધી જ વસ્તુઓને ફરીથી સારી રીતે મિક્સ કરી અને એકદમ લમ્પ્સ ફ્રી મિક્સચર બનાવી અને કેક ટીનમાં આ રીતે લઈ લેશું. નીચે બટર પેપર લગાવેલું છે, જેથી કેક ઇઝીલી નીકળી જાય. બેથી ત્રણ વખત તેને ટેપ કરી અને આ રીતે આપણા જે નોનસ્ટિક પેનમાં ગોઠવી દઈશું અને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ તેને ધીમી ફ્લેમ પર શેકાવા દેશું. તો ચાલીસથી પિસ્તાલીસ મિનિટ બાદ આ રીતે એકદમ સરસ મજાની કેક રેડી થઈ ગઈ છે. તમે જુઓ તો આપણી જે સળી છે તે એકદમ ક્લિયર બહાર આવે છે. તો આ કેકને નીચે ઉતારી અને ઠંડી કરવા દઈએ. ઠંડી કરવી ખૂબ જરૂરી છે અને ત્યાં સુધીમાં બીજી તૈયારી જોઈ લઈએ. તો અહીંયા મેં ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ લીધેલું છે, જે મેં બસો ગ્રામ લીધેલું છે. તેને આ રીતે એકદમ છીણી લેવાની છે. અને હવે અહીંયા આપણે અમૂલનું જે ફ્રેશ ક્રીમ આવે છે તે લીધેલું છે. તેને થોડું ગરમ કરવાનું છે, વધારે પડતું ગરમ નથી કરવાનું. તમે તેમાં આંગળો નાખી શકો તેટલું ગરમ થાય એટલે આપણે તેને ચોકલેટમાં આ રીતે નાખી દેવાનું છે, જેથી આપણી જે ચોકલેટ છે તે સારી રીતે મિક્સ થઈ જાય.
અને તેને સારી રીતે ચલાવી લેવાનું છે. જો તમારે આ સ્ટેજ પર સારી રીતે મિક્સ ન થાય તો નીચે તમે પાણી રાખી અને ડબલ બોઇલરની મદદથી તેને ઓગાળી શકો છો. વધારે શાઇનિંગ આપવા માટે મેં એક ચમચી જેટલું તેમાં બટર એડ કરેલું છે. તો આ રીતે નીચે તમે પાણી રાખશો તો ઉપર તમારી જે ચોકલેટ છે તે સારી રીતે આ રીતે મિક્સ થઈ જશે અને હવે તેને થોડીવાર ફ્રીઝમાં રાખી દઈશું, જેથી થોડું વધારે થીક થઈ જાય. તો અહીંયા અડધી કલાક બાદ આપણી કેક પણ સરસ મજાની ઠંડી થઈ ગઈ છે અને આ રીતે તમે જોશો તો એ ખૂબ સરસ મજાની ફૂલી અને તેનું જે સ્પોન્જ છે તે રેડી થઈ ગયો છે. તો હવે તેને કટ કરી લઈએ. તો અહીંયા અત્યારે આપણે તેનો ઉપરનો થોડો પાર્ટ કાપી લઈશું અને તેને ટોટલ ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લેવાનું છે. અહીંયા તમે જુઓ એ કેટલી જાળીદાર અને સરસ મજાની ફ્લફી તૈયાર થઈ છે. હવે એક મિક્સર તૈયાર કરવાનું છે, જેમાં પાણી અને જે ચોકો હર્શી સિરપ આવે છે અથવા તો અમૂલનું જે આવે છે તે ચોકલેટ સિરપ અને એકાદ ચમચી દળેલી ખાંડ એડ કરી અને આ રીતે એક ચોકલેટ લિક્વિડ તૈયાર કરી દેવાનું છે. અને પંદરેક મિનિટ બાદ આપણું જે મિક્સચર છે ચોકલેટનું એ થોડું થીક થઈ ગયું છે, તો તેને બીટરની મદદથી થોડું બીટ કરી લેશું, જેથી તેનું જે ટેક્સચર હોય તે આ રીતનું એકદમ થીક આવી જાય. તો અહીંયા આપણો ચોકલેટ ગનાશ રેડી થઈ ગયો છે કેકના ક્રીમ માટે. તો હવે કેકને આપણે આ રીતે લઈ લેશું અને તેના ઉપર આપણે જે ચોકલેટ સિરપ તૈયાર કરેલું તેને આ રીતે આખા કેક પર સ્પ્રેડ કરી દઈશું, જેથી આપણી જે કેક હોય તે વધારે સોફ્ટ થઈ જાય. ચારે બાજુએ તેને સરસ મજાનું સ્પ્રેડ કરી લઈ પછી આપણે જે ચોકલેટ ગનાશ રેડી કરીને રાખેલો ચોકલેટ અને ફ્રેશ ક્રીમથી તેને આ રીતે તેનું એક સરસ મજાનું લેયર પાથરી દેવાનું, ઇક્વલી આખી કેક ઉપર લગાવી દેવાનું છે. અને ફરીથી તેના ઉપર આ જે ચોકલેટ ગનાશ લગાઈ જાય એટલે કેકનું બીજું પડ રાખી અને તેના ઉપર ફરીથી આપણે જે ચોકલેટ સિરપ તૈયાર કરીને રાખેલું તેને આ આખા લેયર ઉપર લગાવી દઈશું અને ફરીથી એ જ પ્રોસેસને રિપીટ કરીશું. એટલે કે ચોકલેટ ગનાશ જે રેડી કરીને રાખેલો તેને ચારે બાજુએ આ લેયર પર ઇક્વલી લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે ત્રણેય લેયરને વારાફરતી લગાવી અને તૈયાર આખી કેકને કરી લેવાની છે. હવે જ્યારે પણ તમે ચોકલેટ ગનાશ બનાવો ત્યારે ચોકલેટ અને ક્રીમનો જે રેશિયો છે તે બે ભાગની ચોકલેટ અને એક ભાગનું ફ્રેશ ક્રીમ એ રીતે લેવાનો છે. છતાં પણ તમારે વધારે કે જાડું કે પાતળો ગનાશ બનાવવો હોય એ રીતે ક્રીમ તમે વધારે કે ઓછું લઈ શકો છો, પરંતુ મોસ્ટલી તમે બે ભાગની ચોકલેટ અને એક ભાગનું ક્રીમ લેશો તો આ જે રેશિયો છે ચોકલેટ ગનાશનો તે એકદમ પરફેક્ટ છે. તો અહીંયા આપણી સરસ મજાનું ચોકલેટ ગનાશથી આ જે કેક છે તેને આ કવર કરી લીધેલી છે. તો હવે તેને સ્ક્રેપરની મદદથી આ રીતે આ જે ગનાશ છે તેને થોડું ઇક્વલી કરી લેશું. હજી તેના ઉપર આપણે એક ચોકલેટનું લેયર તૈયાર કરવાનું છે, જેથી તે થોડું ઇક્વલી લાગે. તો હવે આ રીતે સરસ મજાનું ઇક્વલી થઈ જાય એટલે તેને ફ્રીઝમાં રાખી દઈશું અને તેના જે ઉપર ચોકલેટ સિરપ તૈયાર કરવાનું છે તેની તૈયારી જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા ફરીથી અમૂલનું જે ફ્રેશ ક્રીમ આવે છે તે લીધેલું છે. બે ભાગનું ક્રીમ છે અત્યારે અને બે ભાગની ચોકલેટ છે, મતલબ ઇક્વલી રેશિયો લીધેલો છે. આમ કરવાથી આ જે લિક્વિડ છે તે થોડું રની એટલે કે સ્પ્રેડ થઈ શકે એવું થીક રહેશે. તો તેને પણ અત્યારે થોડું ગરમ કરી લેશું અને એ ગરમ થાય એટલે આપણે તેમાં ચોકલેટને એડ કરી દેવાની છે. ચોકલેટ તમે તમારે અનુકૂળતા પ્રમાણે ડાર્ક કે મિલ્ક કોઈ પણ લઈ શકો છો. મેં અત્યારે ડાર્ક ચોકલેટ લીધેલી છે.
ગેસ આ સ્ટેજ પર બંધ છે કારણ કે ક્રીમ થોડું ગરમ છે, તો આ રીતે તેમાં સરસ ચલાવશું તો એ સરસ મિક્સ થઈ જશે. અને વધારે શાઇનિંગ આપવા માટે મેં એક ચમચી જેટલું ઘી એડ કરેલું છે. તો અહીંયા આપણું સરસ મજાનું આ Chocolate લેયર રેડી થઈ ગયું છે. તો ફરીથી આપણે કેકને બહાર કાઢી લેશું અને આ ચોકલેટનું જે સિરપ છે તે થોડું ગરમ ન હોય ત્યારે જ આપણે આ કેક પર આ રીતે પાથરવાનું છે. જો ગરમ હોય તો આપણું જે Chocolate ગનાશ છે તે ઓગળી જશે, માટે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આવે આ જે ચોકલેટનું સિરપ ત્યારે જ આપણે તેના ઉપર આ રીતે પાથરવાનું છે અને જે વધારાનું નીતરીને આવે તેને આપણે સાફ કરી લેશું આ રીતે. તો અહીંયા સરસ મજાની આપણી કેક રેડી થઈ ગઈ છે. તો હવે તેનું થોડું ડેકોરેશન કરી લઈએ. તો જે Chocolate ચિપ્સ આવે છે તે મેં અહીંયા સાઈડ પર લગાવેલી છે, પરંતુ તમે તમારી અનુકૂળતા પ્રમાણે આ કેક પર કોઈપણ રીતનું ડેકોરેશન કરી શકો છો અથવા તો નામ પણ લખી શકો છો. તો આ રીતે ખૂબ જ સરળતાથી વ્હિપિંગ ક્રીમ વગર, ઓવન વગર કે ઈંડા વગર બેકરી કરતાં પણ ખૂબ સારી અને ટેસ્ટી એવી કેક તમે ઘરે ઓછા ખર્ચમાં તૈયાર કરી શકો છો. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમને મારા વિડીયોઝ કેવા લાગે છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.